નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસ દ્વારા બાતમીના આધારે દારૂ ભરેલો ટેમ્પો રોક્યો હતો, જેમાંથી રૂપિયા અડસઠ લાખથી વધુની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો છે. વડોદરા ગ્રામ્ય પોલીસની એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ત્રણ હેડ કોન્સ્ટેબલને સંયુક્ત બાતમી મળી હતી કે એક બંધ બોડીના ટેમ્પામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો વડોદરાથી હાલોલ તરફ જનાર છે, જેના આધારે એલસીબીની ટીમોએ આસોજ ગામની સીમમાં વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીથી મળી આવતો ટેમ્પો જણાતા તેને રોકવામાં આવ્યો હતો. ટેમ્પામાંથી એક શખ્સ હાજર મળી આવ્યો હતો. તેણે પોતાનું નામ નાસિર ઇબ્રાહિમ મંસૂરી હોવાનું જણાવ્યું હતું. બાદમાં ટેમ્પોમાં જઈને તપાસતા પ્લાસ્ટિકના રોલની આડમાં વિદેશી દારૂ લઈ જવામાં આવતો હોવાનું સપાટી પર આવ્યું હતું. વિદેશી દારૂના મુદ્દામાલની ગણતરી કરતા તેની કુલ કિંમત રૂપિયા અડસઠ પોઈન્ટ ચૌદ લાખ આંકવામાં આવી હતી. ઉપરોક્ત કાર્યવાહીમાં મોબાઈલ, રોકડા તથા ટેમ્પો મળીને કુલ ઇઠ્યોતેર લાખ ચોવીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. જે બાદ ચાલકની આખરી પૂછપરછ કરવામાં આવી હતી, જેમાં તેણે જણાવ્યું હતું કે જાવેદે છ મેના રોજ ઇન્દોર હાઈવે પર ઉપરોક્ત ગાડીમાં પેકિંગ કરવાના પ્લાસ્ટિકના રોલની આડમાં વિદેશી દારૂ ભરેલી પેટીઓ ભરી આપી હતી, જેને ગુજરાતના સુરત ખાતે પહોંચીને ફોન કરવા જણાવ્યું હતું. સુરત પહોંચ્યા બાદ આ ગાડીને હાલોલ ખાતે લઈ જવા જણાવ્યું હતું. જો કે દારૂનો જથ્થો ત્યાં પહોંચે તે પહેલા જ તેને ઝડપી પાડવામાં આવ્યો છે. સમગ્ર મામલે ટેમ્પોના ચાલક અને દારૂ મોકલનાર વિરુદ્ધ જરોદ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter પર.